હાય ફ્રેન્ડ, નમસ્તે, કેમ છો? બધા જ મજામાં છો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં આપણે જોશું કે કેવી રીતે પિલો કવર બહુ બધા બ્યુટીફુલ માર્કેટમાં મળતા હોય છે, એવો જ પિલો કવરમાં તમે ડિઝાઇન કેવી રીતે એક રેઝરનો યુઝ કરી અને બનાવી શકો છો અને એકદમ જે તમારા ઘરમાં વસ્તુ પડી છે એનો જ યુઝ થશે અને એકદમ યુનિક આઈડિયા છે. જો ગમે તો પ્લીઝ લાઈક કરજો અને તમારા મિત્રો સાથે વિડીયો જરૂરથી શેર કરજો.
તો આ મારી પાસે કે પ્લેન પિલોનું કવર છે. તમે ઓશિકામાં પણ આ જ પેટર્ન બનાવી શકો છો. આપણે કોઈ પણ નીચેનું ફિલર વગેરે, એટલે કે જે રૂ ભરેલું છે, કાઢવાની જરૂર નથી અને કાઢ્યા વગર તમે સરસ મજાનું જે માર્કેટમાં મોંઘા પિલો કવર મળે છે એવું જ તમે ઘેરે બનાવી શકો છો. આમાં મેં ઊનનો યુઝ કર્યો છે. તમે ચાહો તો શણ જે જ્યુટ આવે, કોઈ દોરી આવે છે, એનો પણ યુઝ કરી શકો છો. જેવી રીતની પેટર્ન તમારે બનાવવી હોય એવી રીતની પેટર્ન પહેલાં તમારે ઓશિકા ઉપર કે પિલો ઉપર ડ્રો કરી લેવાની છે. પછી સ્કાય બ્લુ કલરની મેં આવી રીતની જે છે ઊન લીધી છે આ કલરની, તમે ચાહો એ કલર લઈ શકો છો. અને પૂરી સ્કેલમાં આવી રીતે તમારે છે એને લપેટી લેવાની છે અને એક સાઈડ તમારે આ રીતે ગ્લુ લગાવી લેવાનો છે. ગ્લુ ના હોય તો ફેવિકોલ પણ ચાલે. ગ્લુ એટલા માટે કે જલ્દી સુકાઈ જાય. પછી આવી રીતે તમે જે ડિઝાઇન બનાવી છે એની ઉપર તમારે આવી રીતે રાખવાની છે અને પછી એક સાઈડથી તમે સીઝરની મદદથી યા ફિર બ્લેડની કે પછી આ રીતનું કોઈ પણ રેઝર હોય એનાથી તમે ડિઝાઇન ક્રિએટ કરી શકો છો અને આ રીતની ડિઝાઇન બનશે. અને જો તમારે વધારે થીક ડિઝાઇન બનાવવી હોય, જાડી, તો પાછી એક સ્કેલને આવી જ રીતે ઉપર લગાવી દો તો બે છે લેયર બની જશે. પછી વધારાનું જે પણ ઊન હોય એ તમારે કાઢી નાખવાની છે અને આવી રીતનું કંઈક ડિઝાઇન બનશે. તમારે જેવી રીતની બનાવવી હોય એવી રીતની બનાવી શકો છો અને એકદમ ઇઝી છે અને કોઈ પણ બનાવી શકે છે. હોટ ગ્લુ ના હોય તો તમે ફેવિકોલનો યા ફેવિસ્ટિકનો યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો કેટલું મસ્ત મજાનું થઈ ગયું છે. અને આમાં મેં સ્કાય બ્લુ કલરની ઊન લીધી હતી. તમે ચાહો તો જે પિલોનો કલર હોય એ જ કલરની પણ લઈ શકો છો. તો આઈડિયા કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટ કરીને જરૂર બતાવજો. જય શ્રી કૃષ્ણ.